Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 10,000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
આવું ને આવું. હોળ હોય, હોળ હોય દર્શન.
બીટું નો લેવાય.
હોળ હો, હોળ હો, હાલે. એક, બે, ત્રણ, ત્રણ, હોળ હો, ત્રણ, ચાર, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત.
તમે શીખરે કેવા મીડ્યા? હા જઈલા.
1607 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
કયું?
લાવો તો આમે ક્યાંય દેખાય ને. હાલો, 90, 90, 90, હાલો.
રાજમઢિયાળા.
90 છે, હાલ. હરિયા નેવ ભાઈ, જયેશ 90.
જય સ્વામિનારાયણ.
90.
હા હા, એના કે તમ તારે.
91, 92, 93, 94, 95, 95, 95, 96, 97, 98, 99, 16. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, આઠ, નવ, આઠ આપણા જ છે. આઠ ક્યાં ગયા? ઓલા ભાઈને કઈ લેવું છે?
1608 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આપણે વેબરીજ કરીને.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.
હાલો ભાઈ, અરે 70માં સોટાડ દો પેલા.
ના ના, હજી ત્યાં ગાડી
આ તો તળિયાનો અહીંયા આવ્યો.
હાલે 70 50 15 50 50 50 50.
અનાળા.
હનાળા હનાળા.
હાલે 50 થયા. 1 2 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 68 69 70 70 જઈલા.
એ મહાવીરભાઈ, આગળ આવો ને જરાક ભાઈ.
70 એ 70 થયા. 15 1 70.
દરબાર આવે છે ને, હનાળા ગામ છે
71 72 73 74 75 76 77 78 79 80 80 કરી દો ભાઈ એમાં શ્યામ.
80 રૂપિયા શામ કરી દો ભાઈ, 1580 રૂપિયા છે.
1580 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
ભલે શીખરે 80.
ઠીક રે.
1 2 10 16 85 86 87 90 90 91 92 93 94 95 96 97 98 98 99 16 1 2 3 4 5 6 7 8 8 16 8. જય સ્વામિનારાયણ.
1608 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
81
આપણે વિચાર રોડે હો.
82 83 84 85 86 87 86 86
ચુંદડી ગામ છે, એક જ ધારું આવી છે.
86.
જોઈ લે ભાઈ.
મુકેશભાઈ ધીરુભાઈ નંબર હતી ભરી
1586 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
દર્શન 91 92 93 94 95 96 97 98 99 16 16 વરિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14.
1614 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
દર્શન 80 80 હાલે હરિયા 80 80 થયા 80 મયુરભાઈ 80
વાંધો હોય કે તારી
81 82 83 84 85 86 87 88 89 90 90 રૂપિયા.
આ બાબલુભાઈ.
1590 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
એ જઈલા, આમ જો કપા જો તું.
70 હાલ ને.
અરે 70 નહીં, 80.
80 81 82 83 84 85 86 87 88 89 90 90.
કપામાં થોડું કઈ ઘટે.
આટકોટ 90 હાલે દર્શન 91 92 95 96 97 98 99 16 16.
જોઈ લો હમણાં છતાં યાર. હાલો ને, આટકોટ છે.
5 6 5 6 દર્શન 7 8 9 10 11 12 11.
છ કે હાલ. 1611 રૂપિયા.
1611 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પંચાણું મારે હોત તો એમ જ કે હરિયા
70.
એમ નહીં.
હા,
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
70 થયા.
હા, ભલા ભાઈ.
70 થયા. 71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 82, 84, 84, એ મહેશભાઈ, 84 થયા.
લાખાવડ. એક જ ધારું આવશે. હાલો, સુપર જૂનું એક જ ધારું આવશે મારી ભાઈ.
84, 85, 86, 87, 88, 88, 88.
હાલો દર્શન, સારું છે.
1588 રૂપિયા મીડિયમ સુપરમાલ જૂનો કપાસ.
70 હાલે રિયા, 70, 70. મયુરભાઈ, 70 થયા. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 3, 4, 85, 86, 85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 92.
ક્યાં આવે?
શ્યામ કરતા ભાઈ 92.
92 રૂપિયા.
1592 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
90, 90 હાલ. હરિયા 90, 80 હાલ. 80 જે હોય.
ઈજવાનું છે 80 પાકા મારે.
81, 82, 83, 84, 84, 85, 86, 87, 88, 89, 90, 89, 89 હરિયા.
એ સિરિયલ છે એટલે તો પાકા.
89 ત્યાં મહેશભાઈ.
બીજું કંઈક આવું જોઈએ ને આમાં ભરતું.
90, 91, 92, 93, 94, 95, 96, 95.
1595 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
ટ્રેન્ડિંગ કરવું હે.
આના 80, 80 હાલો. 80 હાલી પેલા.
હાલો ભાઈ રમેશભાઈ મંગાભાઈ ધારે.
1, 2, 3, 4, 5, 6, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 15, 96, 97, 98, 99, 1600. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 20, 20, 16, 20 કીધું એમાં.
1620 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ભાઈ ભરતભાઈ.
60, 60 હેલો, 60 8 રૂપિયા. 1, 8, 5, 3, 8, 5, 7, 8, 9, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 2, 3, 4, 5, 6, 86, 87, 88, 89, નેવ શ્યામ.
એ પત્તા જેવો આવી ગયો ભાઈ.
1590 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
નેવ હાલે નેવ હરિયા નેવ નેવ 91 92 93 93 થયા, 93 થયા મયુરભાઈ.
થોડો ભઈલો ભાઈ ના પડે. કપા એવો છો.
હે
બરાબર સુપર કપા.
94 95 96 97 98 98.
ખાસો ખાસો આવે.
1598 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.